માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય કાંતિ મકવાણા અને હું ગુજરાતી લેખક છું, રાઇટર છું. તો મિત્રો, તમે સુરાપુરા ધામ ભોળાદ દર્શને ગયા તો હશો. મિત્રો, તમે દાન બાપુના દર્શન પણ કર્યા હશે. તો બધી વાત સાચી, પણ તમે કોઈ દિવસ દાનભા બાપુ વિશે કોઈ દિવસ મિત્રો વિચાર્યું છે? મિત્રો, મેં ઘણા બધા યુટ્યુબમાં દાનભા બાપુના વિડીયો જોયા અને એમાંથી મને જાણવા મળ્યું મિત્રો કે દાનભા બાપુ એક વ્યક્તિ નહીં, પરંતુ એક સાધુ સંત જેવું જીવન જીવી રહ્યા છે. મિત્રો, દાનભા બાપુ દરેક વિડીયોમાં બધાને શું સલાહ આપે છે? કોઈ દિવસ તમે વિચાર્યું છે, જોયું છે? તમે દિલથી વિચારો, આત્માથી વિચારો. દરેક વિડીયોમાં પહેલાં દાનબાપા દાનભા બાપુ એક જ શબ્દ કહે છે કે તમે પહેલાં પોતાના મા બાપના દર્શન કરો, ઘરે પોતાના મા બાપના ચરણ સ્પર્શ કરો, મા બાપની સેવા કરો. એ જ તમારું પહેલું સુખ છે, એ જ તમારા ભગવાન છે. સાચું તીર્થ એ છે, બીજે ક્યાંય ફરવા જવાની જરૂર નથી. બીજું કે આપણા ભારત દેશનું ભવિષ્ય યુવાનો યુવાનો ઉપર એમણે ધ્યાન કેન્દ્રિત કર્યું. યુવાનોને શું સલાહ આપી કે વ્યસનથી દૂર રહો, ફેશનથી દૂર રહો. મિત્રો, કેટલો સરસ બોધ આપ્યો છે દાનભા બાપુએ. તો મિત્રો, હું તમને બીજું તો કાંઈ નથી કહેતો, પરંતુ એક વખત સુરાપુરા ધામ, ભોળાદ ધામ દાનભા બાપુના દર્શને જજો, દર્શન કરજો, તમારું જીવન પવિત્ર થઈ જશે. મિત્રો, સૌથી સૌથી સારામાં સારું એમને એક વાક્ય બોલ્યા છે, એ મને બહુ જ ગમ્યું છે કે અંધશ્રદ્ધાથી દૂર રહો, શ્રદ્ધા રાખો, શ્રદ્ધા ગમે ત્યાં રાખો, પણ અંધશ્રદ્ધાથી દૂર રહો. દાણા જોડાવામાં કે બીજે ક્યાંય આડાઅવળા અટવાઈ જશો અને ફસાઈ જશો, એનાથી શ્રદ્ધા રાખી અને ગમે તે ભગવાન માતાજીના દર્શન કરો, શ્રદ્ધાના સથવારે જીવન જીવો. તો મિત્રો, દાનભા બાપુ એક સંત જેવું જીવન જીવી રહ્યા છે, બહુ સારા ઉપદેશ આપી રહ્યા છે. તો ચાલો સુરાપુરા ધામે, ભોળા ધામે જઈએ, દાનભા બાપુના દર્શન કરીએ, પાવન થઈએ. જય સુરાપુરા.